હતા ગોદડો મને લાગે ઓઢવા નતું તમારે.
એટલે કાલ એવું હતું કે માસી અમારે તો પમદાર બધા ગોદડા હતા, બધા ધોઈ નાખ્યા. તે એક હુકાણું હતું તો શું કરવાનું?
શિયાળાના બધા હંગાત ના ધોવો હોય એમ.
એટલે બધા તો હંગા છે અમારે તો ધોઈ નાખ્યા હતા. કાલ તો આખો આખી રાત ઠર્યો હું તો.
આપણે તો આવતી સાલું કરવું ખબર, બે ટ્રેક્ટર સ્પેશિયલ હેતરા મંગાવી દેવા શિયાળામાં તાપવા જ.
પણ બે ક્ષેત્ર કપાનો હોટિયાનો કપા વાઈ દો, પછી હુડીને લાવી દેવાના ઘેર.
કપા તો વાયેલો છે ને એ લાવવાનું હોય.
બસ તો તારે હુડીને લાવી દેવાના, તાપે જવાનું બેઠે બેઠે.
એટલે ચલા એક દાડો મારતો કેવું થયું ખબર હે?
કેવું?
રાતે મારો ઠંડી ચડી ને તે બૈરાન કીધું શીરો કોઢાડજે, તે મારી કુંડીમાંથી ડોલ ભરીને પાણી રેડ્યું કે ઠંડી કે ઉડી જાય કે ટાઢું પાણી રેડો તો.
હા, કેમ? એ તો પેલું વાપરી જોઈએ કે ટાઢા પાણી ખો નહીં દાતી.
એટલે પણ આપણને ચો ખો થઈ હતી. હું તો આખી રાત યાર ઠર્યો, હવાર દવાખાને ગયો તાણી.
હા વાઘુબા, શું કરો?
ઓય નાવા છે બેઠા બેઠા પાણી ભરેલું છે તે
તે દોઢું ચો બોલવાના આવે યાર, તાપો એમ નહીં કઈ કહેતા
તો આ નહીં દેખાતું તાણ ફૂટી જી.
વાત કર.
પણ આ ધોવાડો ને હારે તને નહીં ખબર પડતી?
દોઢું ના બોલાય કે યાર,
અને ડફ દઈને આવીને આમ લોબા કરી દો, ઉભા થતો કોક લેતા હોય હાથરે બીજો જોડો. આયા ના લેતા જાય, અમે આ વેણી વેણી લાયા છે
તાપા હું લાવવાનું હોય તે
એ ભાઈ ઘરના હોય બહારના હોય એવી શરમ નહીં આડે ઉપડો વાજી સોના મના લઈને આવો હોય કોટા વગાડી વગાડી લાયા હડકાયા બાવળ.
જોકી. તાણી
પેલા નાહી ગયા શું મને લાગે
જોઈ ના આઈને ગયા આયા લો તાપો.
એટલે આ હાડિયાન માળા જેવા લઈને આયા ચોકથી.
જબર હળકશી
શું કરો? તાપણી કરો?
ના કાપણી કરો કોકની.
કાપણી જ કરો ને તને ચેક ને અડધી રાતે તને ચા દોઢું બોલી રહ્યા બેઠા બેઠા.
તું દોઢું બોલ્યા વાળો યાત્રા લેતા ઉભો થાય ભાઈ હોયથી
તાવડે પાછળ પણ આમ તો પાછળ ગાભા ઓઢે જ પડી નહીં રહ્યા, શું ખાવા આયા છો હોય?
એમો નહીં હાથરે પણ વળી
તાણી તો એ યાત્રા લેતા હતા.
જા લેતા યાત્રા જા,
લાવવા પડશે.
ઓ
લાભ જ પડશે તાણે.
લેન ચકડા છે કેટલું દોઢું બોલો પાછા.
તાણે
લે લાયો.
આ જો આ ચોકથી પેલું ડેકલું બનાવે એવું લઈને આયા છે, કડક કડક ચોકથી.
તો આશી રાત પદર છે, ગમે એમ તાપો તમે.
પદળવા તો રાતે મરસા ખાઈને આવતો પદળે.
આમ તો કાલે જ શીખર છે બોઘા પાડતો તો વહેલા લે,
મારા કાકે માર્યો તો
ચમ
એ એને પેલું પાણી મેળવાનું કીધું તું, તે મને કે ઠંડુ પાણી અંદર રેડ એટલે કે નવાયું થઈ જાય. તે મેં પાણી રેડવાનું કરી, મેં ત્રણ ડોલો રેડ દીધી, તે વધારે ઠંડુ થઈ ગયું ને તે ઠર્યા, તે મારી ઠંડી એને ઉડાડી મેલી. એટલો વોકા કરતો હતો.
એમાં વહેલા વહેલા બોઘા પાડતા હતા.
ત્યાં પોણતમાં જઉં છું મારો બેટો. હવે તણ તાપ કર્યો હોય ને થોડોક તાપીને જ જઉં. અમે ડોશી રીશે બળી છે, મારે શેટર આલ્યું નહીં. શેટરે મારે સુરકેશમાં મેલી દીધું, લોક મારી દીધો, તો હું થોડુંક તાપીને જ જઉં.
ઓહો, જો કે અમે આ તમને યાત્રા લેવા મેલા, નારા ડાયરેક્ટ તાપવા માંડે એમ થોડું કોઈ ચાલતું છે. યાત્રા લેવા મેલો,
એમનો તમે નહીં તાપવા દો. બાપુ કાજે હેદરા લઈને આવો તો તાપજો.
યાત્રા લેતા અમને યાત્રા લેવા મેલે.
એટલે મોટા ના કહેવાય લે.
શું છે લ્યા?
ઓહો, મોટર ના કહેવાય, ઘરમાં તો એ લોય પણ
એટલે મોટા એવું ના કહેવાય યાદ.
ના ના, હેદરા લઈને આવજો પછી તાપવાનું.
એવું ના હોય. વાત કરો કોઈ
આગો ચાલે, નહીં તાપવા દેવાના
એટલે આ તો હાવ નકમ ના હો.
ઉભા કરો,
યાર. હેદરા અમન મેલ્યા તા ઠંડીમાં અમે ઠરતા ઠરતા ગયા તા.
તમે તો નાના છો એટલે દાવું પડે તમારે.
હોય
એવું ના હોય. એ ઘરમાં હોલો હોય કોઈ.
જો હેદરા લઈને આવો.
યાત્રા લેતા આવજો
કોને કહો લ્યા?
તમન
તમન
અલ્યા મને હાજર લેવા કહેવાય તમારે?
એવું ના હોય.
અલ્યા ભાઈ ખેતરમાં ભૂંટોવા જાઉં છું, ડોશી પેટી આલી નહીં કે સાદર આલી નહીં, આ ડોશીને મારે બગડ્યું છે ઘેર અને ઘણી વાર તાપવા દ્યો.
ના
એ અમારે નહીં જોવાનું, તમે હેદરા લઈને આવજો.
યાત્રા કહો તો મેણીએ વેણતા આવજો,
બાબુ આ તો તમને મેણીએ વેણવા મેલે એમ છે.
મેલ જ કે યાર, અમે વેણી વેણી લાયા.
મેલો જ ને.
એટલે આ તાપવા દ્યો ભાઈ, હું તો ઘડીક તાપીને હેડ જતો રહું પોણતમાં.
આવો વળી છે હોતું છે.
એટલે દયા કરો આગા બે આમ થોડા.
ના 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 ના, જગ્યા નહીં થાય. તમે કહો કે વાઘુઆ છે આમ કરો, અમને ડાયરેક્ટ મેલ દીધા ને.
એ ના કહેવાય મોટા એટલે.
કશું એવું ના હોય, વાત કરો કોઈ.
મારા ઓળશ્યા તો મારોય રાખે એમ નહીં, ડોશી નહીં રાખે એમ નહીં. પણ જાતા જાતા હોય ને હવે ખેતરમાં તો અમે જઉં જ છું. આશીર્વાદ વાહો કરવાનો છે, ભૂંડ તગડવાના છે, પણ હું એને આજ ભૂંડા જેવા મોઢો કરાવરાવું. હું એને ઝઘડા ફીટ કરતો હતો, લાકડે મોકડું એવું વળગાડું ને હું એનો આમ ઝઘડા ફીટ. લે અભલી મોટિયાળો તાબડો છે મારે ઠેઠ આ આપલા ગોમનો
બોલો
તે આમાં હું છે, ધાબળો ઓઢે તો હોય તાપવા ખાવા ઓઢીને પડ્યા રહેતા હોય તો
પેલો ડાટુ ડાટુ દેખીયો કેવાય ભાઈ,
આપણે આ કાશ્મીર
કાશ્મીર
કાશ્મીર નો કોબળો છે. ઓય મોય નાખતે પેલ તો આમ નગરી અગ્નિ દર્શે. આ પેલી વળગણી વળગ્યો તો જઈને લેતા આવરો તો.
એટલે બાળવાનો
હાલો તમે તાર, અરે હુની અગ્નિ આ દેતવાની જરૂર નહીં પડે.
કુનો એટલે તમારો નો.
મારો મારો
તો તું જા લેતા લે. હવે તાપો.
આવો તો તાર ધમ ધમાટ અંદર.
ટાઈટ તો બારી બીડી ખબર પડે છો.
હવે બારી વળશી
વાપડી મોટી પૈણેલા છો હટા છો
પરણેલા છે.
તો ડોશીની વેદના જાણતા હશો.
ઓવે
અલ્યા ભાઈ અમન તગડ્યા છે તારે ભૂંડ તગડવા.
કાલે પડ્યા રાત ગોદડું નતું આલ્યું મને લાગે નહીં.
ઓવે,
આ પૈણેલો બધી ભાષા જાણતો હોય.
આ કોણ જાય?
ભૂપત કાકો
એટલે બોલાવ કે
અલ્યા ભૂપતાજી
હા,
અરે વાતાના વડા કરશે, આશી રાત બેસી રહે.
હવે એ વાતે વાળો આશી રાત બેહી.
બંબો બીજે પડાવો.
શું છે?
એટલે જો હેડે હજુ લાઈટ ની વાર છે,
એટલે પોણત માં હેડ્યો તો.
પણ તાપીને જો ઘણી વાર ગરમા હો લઈને વળી.
એટલે આ કીધું તો તારા વેળા હતા તે.
તાપીન તો ના ઉભા નુભા સડી જાવ ખેતરમાં.
તાણે ટાઈટ કેવી છે?
ઓલા મારી બેટી આ તો આમ ફજેટ વેણ આવે એવી છે.
તાણે
શું બા હેડ્યા છો?
આ રાયડામાં છેલ્લું પોણી છે.
રાયડા તો સમજ્યા નહીં.
ઓ
ના ના, એક પોણી કીધું ફેવરી કાઢા કઈ યાર. શાકો જે આબા ને બેહી જોય.
રાયણા પાછા અંધારાના સંભાળવા ના જતા ને, ભૂંડડી વેલી છે પાછા ભૂગેડી છે સોખલા ચાલી.
ઓ મારી બેટી એરી બીક રે મને.
વાયન તો ભૂંડડી શું કરે, આજ ભૂંડ જેવા હે.
એટલે એ વાત સાચી મોટિયાળ, પણ હતો મારી બેટી નાગવાઠા વિયાયેલી તો
એટલે પણ એ ભાડી તો બીયા જ ખરી કે આમાં છે બીજો ભૂંડ ક્યાંથી આવ્યો?
બિયાય ખરી.
હા
બે ભૂંડ આવે તો ના ગોઠીન.
તો તમે ખેતરમાં એકલા હેડ્યા, ડોશીન વળી હંગાત લઈ જાવ તો દાડા ડોશીન ડોહો ભેળા ભેળા વાસો એટલે.
ડોશી તો મારી બેટી નહીં આવતી લે ભાઈ.
એટલે ભાઈ હોય તો ઉકાળો કરી આલે.
હા,
ના ના, એને બાપડી ચો ટાઢે આવવાની ઠારું હું
ઓહો, ઓય ઠારવાની ચિંતા છે, ડોશીની ચિંતા છે. પેલા પોણી હૈડા વૈડા થઈ ગયું, એ આખી પોશી ભરે છે.
ચાણે.
તમે હોય બે તમે શરમ આપી જોવે.
એટલે હજી કે હવે ટાઈમ થતો હશે.
એટલે ભલા હું તો તમને વાવવા હાલીને જ પસ્તાઈ ગયો છું,
એટલે તારી મારા મનમાં હવે ટાઈમ થતો હશે.
પણ તમને થોડું થવું જોઈએ કે પેલો પોણી વાળા હુંનું મેલીને આવું આવું રોજ કરતા હશો તમે તો.
ફોન તો કરવો તો.
એટલે ફોન માર ના કરવાનો, તમને ના ખબર હોય પોણી હોય.
એક વાગ્યો.
જો છો ને મને જલ્દી
હા રોડો
આ તો વાતોડિયા બહુ છે.
માર મોજ છે ને.
તમાર મોજ છે જો તમે તારે.
એ ઠંગરે ના દો, ઠરી ના દો પાછા.
એ આવજો બાપુજી.
હારું.
એટલે જાણો તાર ડોશી ચિંતા કરતા હશે આખું.
એટલે અમે કઈ કીધું એને કીધું ટાઈમ થયો જતા રહો કે ના જવરાય છે.
હા
એટલે ભાઈ જોય છે, આ તો એમ પડે છે, ઢાઢ પડે છે. તમે બોર વાળા થઈ ગયા એટલે પછી એવું ના હોય, પણતી ઉપર થોડીક દયા ખાવી પડે.
એટલે ભાઈ સાચી વાત,
આ તો ચિયા ઘરની ઠંડી છે.
સાચી વાત છે, પણ ભાઈ એમાંય પેદા તો કરું કે ના કરું પછી?
ના ના, ઠંડી જબર છે ને, આ તો ડોહાને ખોટા ઠરી જાય તો તમને તો ગમી આવે.
લે ભાઈ, આ ઠંડી તો કોઈ ના કહેવાય. તમે જુઓ ને, એક વાર મફુક આવી ઠંડી પડેલી અને મારો બરોબરની ઠંડી એ દિવસ જ મારે પોણી તે હું તો જો પોણી વાળવા વાપરો ખરી મારી વાત, હું તો જો પોણી વાળવા અને તમે જો તો બરોબર હું તો બોર ચાલુ કરીને આવું, બોર ચાલુ કરીને આવીને બેઠો અને તમે જો જીધું ઢાળિયામાં પાણી આવ્યું, શું થયું છે?
હા, વાપળું વાપળું.
એકલો બરફ.
એ હવે હાજુ એ વખત તો પણ મારું ચેવો બરફ જોમ્યો હતો. હું તો ભાઈ ખાવા બેઠો અને માટલામાં લોટો ભરવા ગયો પાણીનો અને ઓમ કરીને પીધું અને બરફનો કોકરો ધડૂમ દઈને દોત પીર. આ હજુ કા નકલી દોત છે આ રહ્યો ના બંધાવો પડ્યો.
નકલી છે.
જોયું કે ના જોયું? અને પછી મફુ કાકા તમે જોવો ને, જેવો ઢાળિયા પગ મેં તો મેલ્યો એવો જ હું તો જીધો થઈ ગયો બરફ.
બરફ થઈ ગયો એટલે ઢાળીએ બરફ, બોરે બરફ, અને જે કુંડા ભરેલા હતા ને એ બરફ. અને થોડો ટાઈમ થયો, મારા કાકાને થયું કે બલ્લુભાઈ કેમ હજી સુધી આવ્યો નહીં પોણતમાંથી. એટલે મારા કાકાથી ચિંતા તે સીધા ક્ષેત્રમાં આવ્યા. તમે જુઓ તો હું તો પડેલો ઠરીને ઠીકરો જેવો થઈ, જેમ બરફનો કોકરો ના પડ્યો હોય એવી રીત
લાદી થઈ ગયા છો, બળપની લાદી.
હા. અને મને તમે જુઓ તો મને ઉપાડ્યો અને સીધો લાયો ઘેર. અને તપેલું ભાઈ કેવડું લાયા છે? તપેલું
1000 માણાનું રહોડું થાય એવું લાયા છે.
ઉપર પગથિયે ચડો નહીં અંદર ઉતરતા.
હોય
તમે તો મોટું તપેલું લાવી અને બરોબરનું પાણી ઉકાળ્યું અને સીધો મને તો નાખ્યો કે પડ બલ્લું. અને જેવો પડ્યો નહીં એવો જ હું તો ઓગળી ગયો. પણ એ તો સપનામાં.
ના પણ પેલો તો કોકરો હકીકત હતો હો, લોટામાં જમ્યો હતી તો.
તમારે હકીકત હશે.
આ ચારનું યાર તમે તો તાચી રહ્યા તમારા મોઢા હમું મોઢા હમું.
અહીંયા મારો કોબડો તો કે આ મારા જીવતા જાગતા છોકરાને મને જેટાના અવતાર ચમ આમ કરી નાખ્યો.
કાકા એક તો ઊંઘવા દો શાંતિ, તમે તો એક તો શું હોય કાયમ તમારે, તમે સમકાવો આમ.
શું લાયો સારું
આ તો શેટર છે.
સાચો છે?
તમે મેં નતા હવે તમારા પાસે પૈસા લીધા, આ ઢગલામાંથી લાવ્યા શેટર.
અલ્યા ડફોડ, આવું ના લેવા. તું ચોક બાર ચોક ચોક જોશીને બેઠો છે ફરીને તો કયો ધોકા સરસા જતો સમજીને.
પણ જેટું જેટું પણ હમુરદી ઢાઢ નહીં આવતી, આપણે ઢાઢ રોકવા લાવીએ શેટર તો.
અરે બધું જવા દે, ખોલ આવ્યો પણ વાય મારે પેલો કબડો તે હુકમે તો વાકન મારે જાવું છે, ભાઈ જોવા જાવું છે, વાળવાનું છે એક જગ્યાએ.
હા, કોબળો તો કાકા મેં હવા ધોઈને મફુ કાકા કટલે હુકવ્યો તો.
પણ અત્યારે તો છે બોલ.
હા, હું ગોતું તો હવે, પણ અત્યારે કોબળો હતા નહીં દેખાતો, હું એ શું કરું તાણ?
હવે મારે કબડા વગર મારે શેરી જવું. અમારે ભુવાને હવે કબડા વગર ચાલે નહીં.
હા, આ રહ્યું કે તાણ એ ચાલ છે.
ભાઈ કાકા, ચિયા ગોમ જો તમે?
મીઠવા.
મીઠવા જો છો એમ? કુના ઘેર?
આલે પેલો એકડો નહીં.
ઓવે ઓવે ઓવે.
હવે એની વહુને મહિનેથી વરગાર વર્જ્યો છે પણ વર પડતો નથી, બરાબર?
હા.
એટલે મેં કાલે ફોન ઉપર બધા આલી છે ને તે ફરક તો પડી ગયો છે, પણ અત્યારે વાળવા જવું.
ઓહો, ફોન મેં બધાલી. કાકા, મને લાગે આપણે હવે ટૂંક જ સમયમાં આપણા ઘેર લાઈન લાગશે.
હવે લાઈન તો હવે તો લાગવાની છે, હવે પ્રગતિ કરવા માંડ્યા છો.
હા, તો હાલ તમે શેમાં જવાના છો?
મારે એ ગાડી લેવા આવી છે, હવે મોડું થાય છે.
હા, તો હાસવીન જાજો, હાસવીન જાજો.
ગોદડી. હા, ઊંઘો
સારું.
વાપરે છે બટે માસા. હું તું મેં તને કદી એકલો મેલો નહીં ની, એટલે તું તારી વડ રાખજે, નકર તો આજે ગાડી નાશ, નકર તો એમ નહીં.
હા. ના. હા
હવે તું એકલ દુકલ વેકન ઊંઝો છી, વેકન છોડ ઘડા આવે, બરાબર?
હા,
પણ બકરા ને બકરા લઈ જાય છે તને, જેટલું સમજીને મારા લાલ તને લઈ જાય તો વાટી નાખશે.
શું વાત કરો?
ઉવે.
તો આ તો હું ગોટમોટ થઈને ઊંઘી જઉં.
કટમટ હોઈ જા.
હો, હા.
હા,
ચાલો ભલી મોટી હેડો તાપો તાણ, હું તો જઉં હવે.
એટલે બેહો કે મજા આવે યાર,
ના ના ભાઈ, મારા ખેતરમાં ભૂંટોવાના છે.
બધી મોજ આવે પણ તાપવા જેવી કોઈ મોજ નહીં.
ના ના, લ્યો તમે તાર હવે હો.
હાર જો તાર.
લે ફમતા કા ચો હેડે અત્યારે રાતના અડધી રાતે આમ ફટફડાટ.
હવે મઠવા ગામ જાઉં છું આપણે જો જોવા.
હા, તમે તો ભૂવો છો પાછા. તે તમે ડાવી ઢાઢનો આમ કોબળો બોબળો લીધો નહીં.
હા, હવે આ શું વાત કરું હવે, તમારે જે પેલી વાર નહીં, હવે એ કોબડા હુકવે તો બરાબર, પણ હવે મારે બધું જડતો જ નહીં, શું કરું હવે અત્યારે તો? હવે હું હોગવા રહું.
અને કટલા તમારો કોબળો હુકાતો હતો
આ એ તમારા કેટલે અમારો કોબડો, મારો કોબડો હતો.
તા એ તો પેલા તાપે ને એને બાળી નાખ્યો.
તો
એ લઈને આવ્યા હતા કોક છોકરા, નવો નવો કોબળો હતો.
કેટલે હોય માતાના?
ઓય માં લ્યો, નહીં મનાતું તમને? આમ ગરમ કોબળો હતો ને.
અરે નવા હમણાં બે દાડા થાય.
અરે ના ના કહેતો તો સુલામ છોકરાને નાહી દીધો. ઓય મેં કઈક રોચ્યા.
લે ધુવાણો કરીને બેઠા.
બાપુ ફૂંકો કે યાર
ફૂંચ લ્યા ફૂંચ.
નહીં હળગતું.
ઓહ, ફૂમતા કાકા ચો હેડે હતા રે?
બેહો.
બેહો બેહો તાપો.
તમે હળગી દા ઓટી તમારી.
હમણાં જ બાધાએ જબર આ લઈ પાછા.
હા,
આ તો અમે બાધા હાલવા જ જતા હતા તને.
હા, એટલે તો કહું કે હમણાં બાધાએ જબર આલો છો.
થોડો શેકારો લેતા જો.
હાલ તો વાયકન આલી છે બાધા મારે.
પ્રકણ કને
એ તો હું હાલું
ઓય કને દુઃખ છે? અમાર તો કોઈને દુઃખ નહીં ભાઈ.
એટલે તાપો છો તમે ની.
ઓવે બેહો બેહો, તાપો ઘણી વાર.
બેહો બેહો ઘડી વાર બેહો.
બે બે તે આખો ચાલ્યા છોકરા, થોડો જગ્યા કર બે.
હવે લે
શું છે, એગારો જોવો શકશું?
લે ફૂમતા કા હોળવી લાખો યાર.
હળગે છે, હળગવા દો.
હવે મારી વાત સાંભળો. હવે મારે હવે કોઈ વધારે કેવું નહીં. મારો કોબડો કને બાળ્યો,
તો ચોખત તમારો કોબળો.
કોબડો કને બાળ્યો, હાચું બોલે બધા.
આમાં તો કોઈ ખબર આપણે ચો કોબડો બાળ્યો હોય એનો.
ફૂમતા કાકા, તમાર કોબડો કોઈને બાળ્યો નહીં.
અલ્યા મારો નવો નવો કોબડો મોટો જક્ષન મને તમે વધારે કેવડાવશો ને.
એટલે આ તો ડોહો હેડના ગળે પડે એ તો.
ગળે પડી હતો.
હાચું બોલ.
લે ફૂમતા કાકા, આમાં ખબર નહીં તમાર કોબડો અમે એવું કરવા બાળો.
એ જલા હાચું બોલ.
ફૂમતા કાકા, આપણને નહીં ખબર સાચી વાત.
મને ભાર મળી છે કે વકર મારો કોબડો તમે તાપ્યા છો.
એટલે પેલા બબુ કાકા બગાડ આ લાયા તો હીરો જ નહીં.
એ તું કનો કોબડો લાયો તો?
કેટલા આવ્યો તો? ઈ તો મફુકાન વાળ ઉપરથી લાવ્યો તો હું તો.
અલ્યા ડફોડિયા, તને શું ખબર પડે? હું પૈણા તો ને હવે મારા હવે શું કેવું, એ કોબડો છે ને મને ભેંસ હાલતા તો બરાબર, પણ મેં તો કોબડો માજો છે. હવે મને ભેંસ કેટલાની હાલતા હશે?
હશે 25-30 હજારની.
20,000,
હે
20,000 ની.
60,000 રૂપિયાની મને ભેંસ હાલતા તો છતાં મેં કોબડામાં જો કેમ? કારણ કે હું ભવાપણી કરું છું ભાઈ. મારે કોબડો જાતા દારે કોમ આવે બરાબર. અને એ કોબડો તમે મારો બાળી નાખ્યો છે.
ત્યાં રસા વધી કે લઈ જો કે ટોપલો ભરીને તમે તાર. શું કેવું?
લે આવું ના કહેવાય.
આવું ના કહેવાય.
જો મારી વાત સાંભળો, બે જો હું ભૂવો છું, મંત્ર બોલે ને તો સીધા તકલીફ બની જાય. બસ વાય બેસ તો તું બેસ ના દસ ફૂટિયા બેસ.
એ ફૂમતા કાકા, તમને સાચું કહું, કોબડો આરે ભાઈ લાયો તો
આર્યો લાયો તો આર્યો.
ફૂમતા હું તો જોડતોય નહીં.
આરે બે દાણા બધું વસ્તુ.
માં ભૂવો છું,
આરો લેવા ગયો તો
મને તો શીખવાડી તું.
બેસ તું બેસ.
ભૂલ થઈ ગઈ.
ફૂમતા કા હું નહીં જાણતો.
વાળખે છે ભૂવો છું, બેસ.
બેઠો.